અરવલ્લી જિલ્લાના મેઘરજ પંથકમાં ભમરા કરડવાની એક અઠવાડિયામાં બીજી ઘટના બનવા પામી છે. મેઘરજના પાલ્લા ગામે મૃતક સ્વજનની અંતિમ વિધિ કરવા ગયેલ ડાઘુઓને સ્મશાન ધાટ નજીકથી ભમરા ઉડતા અંતિમ વિધિ કરવામાં જોડાયેલા વીસમી પચીસ ડાઘુઓને ભમરા કરડતા દોડધામ મચી હતી. ભેમાપુર ગામેથી જીવદયા પ્રેમીની ટીમ ઘટના સ્થળે પહોંચી અંતિમ સંસ્કાર કરવા મદદ કરી હતી. ભમરા કરડતા ઈજાગ્રસ્તોને ઇમરજન્સી એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડાયા હતા.
અને મારું નામ રાઠોડ જાલમભાઈ રવાભાઈ. હું અગ્નિ સંસ્કાર કરવા આવેલા હતા. એક ઉંમરલાયક કાકા હતા, એમનું કે અંતિમ સ્મશાનમાં વિધિ કરવા આવેલા હતા અને ભમરા અચાનક કઈ રીતે ઉડ્યા એ કોઈ ખબર નથી.
શમશાન ઘાટ. નહીં
અરે બધા પચીસથી ત્રીસ માણસોને બહુ નુકસાન કર્યું, પોતપોતાની રીતે ભાગી ગયા. હવે એ લાશ ઉપર કોઈ માણસ હતો નહોતો અને ચાર માણસે થઈ અને એને અગ્નિ સંસ્કાર કર્યો છે.
નહીં, બીજા હોસ્પિટલમાં દાખલ છે.
અને બાકીના પચીસ કે ત્રીસ માણસો હોસ્પિટલમાં કેટલા ગયા એ ખબર નથી.
એક એકસો આઠ દ્વારા સેવા કરવામાં આવે.
અને રાઠોડ જાલમભાઈ નવાભાઈ, સુરેશભાઈ ભાથીભાઈ રાઠોડ અને સોમાભાઈ વાઘાભાઈ અને મોહનભાઈ ભૂરાભાઈ, ચાર જણે થઈ અગ્નિ સંસ્કાર કરે છે.
સારું, ઓકે.